જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં થશો? તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાનો વ્લોગ શરૂ કરી દીધો છે અને આજે આપણે રાતે વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આજે અમારે જવાનું છે. આપણે ક્યાં જવાનું છે?
આજે અમારે જવાનું છે નિશાળે જોવા.
હા, અમારા ગામના નિશાળ છે, ત્યાં આપણે શું છે, આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ છે, તો મસ્ત આયોજન કર્યું છે, તો આપણે જોવા જવાનું છે. કા એવું છે બધું, અને તમને પણ બતાવશું.
હા,
વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા,
તો એનો ફટાફટ કામ કરી નાખીએ પછી જઈ જોવા, તૈયાર બૈયાર થઈ જઈ.
હમ હા, ફટાફટ જે થોડુંક થોડુંક આને જે થોડુંક કામ કરવાનું બાકી છે, તો એ પેલા કામ કરી નાખે. કા શું કામ શું બાકી છે?
હા, કપડા લેવાના છે, હકેલીને મેકવાના છે.
હા, જો કપડા બપડા લેવાના છે ને બધું હેકેલીને મૂકવાનું ને એવું બધું કામકાજ છે. હા, હજી પછી તૈયાર થવાનું છે ને?
હા,
હે હમ જો અહીંયા તૈયાર થવાનું બાકી છે મેડમ ને, એવું છે.
તો તૈયાર થવાનું બાકી જ છે. હા,
તૈયાર બૈયાર થઈ જાય અને આપણે કપડા ત્યાં બહાર છે.
હમ બાર છે, ધાબે સુકાય છે.
હા, ધાબે સુકાય છે કપડા, ધોયેલા હુકવેલા છે ને, એ સુકાઈ જાય છે એટલે લઈ લેવી એટલે, અને પછી જોવા જઈએ. કા મસ્ત છે કેમ કાર્યક્રમ એક નંબર છે, તો જોવા જઈએ.
હા, એક નંબર.
અને આપણે પેલા ક્યાં જવું છે હવે?
પેલા કપડા લઈ આવી ધાબે એનો.
તો હાલો કપડા લઈએ. વેલો ક્યાં પડ્યા છે બહાર?
હા, બાર ધાબે.
તો જાવી છીએ કપડા લેવા. અમારા વૈષ્ણવી વૈષ્ણવી બેન તો અહીંયા હોઈ ગયા છો ભાઈ, કુલર બુલર શરૂ કરીને જો હોઈ ગયા. અમારો વાઘ છે વાઘ, અમારી દીકુડી.
અમારો હવે જેટલો હૂતો હોય.
હમ જો કુલર ને એ ટાઢી ટાઢી હવા આવે ને હુઈ જાય. તો આવી ગયા છે એમ કપડા લેવા. ફટાફટ ભેગા કરી નાખવી. અને જો અહીં સામે લાઈટો જગે ને ત્યાં આપણે જવાનું છે. કા
હા,
અંધારાનું થોડુંક રિઝલ્ટ રેળાય છે એવું છે. હા,
રાત હોય એટલે એવું જ હોય.
હમ થોડુંક રિઝલ્ટ રેળાય છે. આવી જાઉં, લેવાઈ ગયા
હા,
હો તો. હે કપડા લઈને લઈને આવી ગયા છીએ ઘરમાં. હવે આપણે અને હવે થોડાક પેલા થાકેલી નાખે પેલા અને પછી જઈશું આપણે. હવે તૈયાર બૈયાર થઈ જવી. અહીંયા તો આપણે ઘણું ઘરે કામકાજ બાકી છે થોડુંક. કા કપડા લઈ લઈને આવી ગઈ છે, હવે હેકેલી નાખવાના છે અત્યારે કે?
હે, હા, હકેલી નાખવાના
હમ તો હેકેલી નાખો પેલા.
નવા કપડા છે પાછા.
હમ જો કપડા હેકેલવાનું થઈ ગયું છે શરૂ, ફટાફટ ઉતાવળ જો આજ કેટલી છે. કા
જોવા જાવ તો કામ કરી નાખી તો જોવા કોઈક લઈ જાય ને.
હમ ફૂલે ફૂલ ઉતાવળ છે, એવું છે. વૈષ્ણવી બેન ત્યાં જાગી જાય ને કા કપડા કામ બામ થઈ જાય ત્યાં.
હા, વૈષ્ણવી બેન હુઈ જાય, હુઈને જાગી જાય પાછા અમારા બેન.
હમ અહીંયા પાછું આપણે ખાવાનું બાકી છે ને.
હા, આજે ખાશું, તૈયાર થાશું,
વાહ. હમ તૈયાર થઈશું ને વાળો કરીશું ત્યાં તો એ વાર લાગી જશે કા.
બહુ વાર લાગી ત્યાં તો વઘાર શરૂ થાય.
હમ જો હા, ત્યાં તો માન અહીંયા શરૂ થાય, અહીંયા શરૂ થવાની વાર છે.
આઠ નવ વાગે શરૂ થાય.
હમ હમ એવું છે ભાઈ.
પવન એક નંબર આવે બાકી.
પવન બાકી ફૂલે ફૂલ આવો તો આપણે પંખો શરૂ કરવાની પંખો શરૂ કરવાની જરૂર ના પડતી, કેમ કે પવન જ એટલે ફૂલે ફૂલ આવે.
આમ તો મારા કપડા હીકેલા વીખી નાખ્યા.
સમજાતા? હા, થઈ ગઈ રીતે.
આ હેકેલું ના વીખી એક વાર અમારે વૈષ્ણવી બેન હુતા છે તો પવન ના જ આવવા દેતા, નકર અમારે વૈષ્ણવી બેન વીખતા હોય.
હમ હા, નકર વૈષ્ણવી બેન વીકતા નાસ્તા પવન જો જોઈએ હમણાં ઉઠીએ કા.
હા,
અહીંયા જો અહીંયા ખબર પડશે જો અહીંયા કેટલો પવન આવે છે. એવું છે. હા, તો બગા હા કેમ ખાવા મળી તું?
વૈષ્ણવી બેન રાતે જગાડ્યા હોય ને એટલે બગાહા આવે, કાંઈ અમે પૂછ્યું નહીં, જોવા જવાનું.
હમ જોવા જવાનું તો ફાઇનલ છે, આપણે જોવા તો જવું જ છે. તો હાલો ફટાફટ હું તૈયાર થઈ જાઉં પછી આપણે ત્યાં પૂગીએ અને કન્ટિન્યુ જો આપણે તમને ઠેઠ સુધી બતાવશું.
ફની dance ના તાલને તાળીઓથી વધાવો.
હે લાલ પીળી પેન લઈ બે ભાઈબંધ ભણવા હાલ્યા રે, ભાઈબંધ ભણવા હાલ્યા, હાથમાં દફતર એણે ઝાલ્યા રે. લાલ પીળી પેન લઈ બે ભાઈબંધ ભણવા હાલ્યા રે.
બાળકોની કૃતિકળાને નિહાળવાની છે. આપનો ખૂબ સહકાર છે. આ યુવા મિત્રો આપણને તમામ સેવાઓ પૂરી પાડે છે. સૌનો ખૂબ ખૂબ આભાર. ગામની સહકાર છે ત્યારે જ આપણે આ કાર્યક્રમ કરી શકીએ છીએ.
મિત્રો, જો તમે જોઈને આવી ગયા છો ઘરે.
હા, તો અમે જોઈને પૂગી ગયા છે ઘરે અને બસ આજના વ્લોગને અહીંયા પૂરો કરશું. તો જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કા. અને મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.